દિવંગત અભિનેતા સુશાંત સિંહ રાજપૂત અને દિશા સાલિયાનના મર્ડર કેસમાં એક નવો અપડેટ સામે આવ્યું છે. હવે આ મામલામાં શિવસેનાના નેતા આદિત્ય ઠાકરે વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી પીઆઈએલની સુનાવણી થવાની છે. ચીફ જસ્ટિસ દેવેન્દ્ર ઉપાધ્યાય અને જસ્ટિસ અમિત બોરકરની ખંડપીઠ સમક્ષ આ સુનાવણી 31 જુલાઈએ થશે. સીબીઆઈ અને રાજ્ય પોલીસે તેમનો સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવાનો રહેશે, તેમજ બંને કેસની તપાસ અંગે હાઈકોર્ટને જાણ કરવાની રહેશે. સપ્ટેમ્બર 2023માં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ અને લિટિગેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ રાશિદ ખાન પઠાણે આ મામલે અરજી દાખલ કરી હતી, જે બાદ મહારાષ્ટ્રના ગૃહમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એક્શનમાં આવ્યા હતા. ફડણવીસે એસઆઈટીની રચના કરી હતી, જેમાં પોલીસ કમિશનર રાજીવ જૈન, ડીસીપી અજય બંસલ અને વરિષ્ઠ પીઆઈ ચીમાજી આઢવનો સમાવેશ થતો હતો. આ ટીમમાં ધારાસભ્ય નિતેશ રાણેએ સિનિયર પીઆઈનો સમાવેશ કર્યો હતો. તેના સમાવેશ સામે વાંધો ઉઠાવ્યો હતો. જો કે હવે સુશાંત સિંહ રાજપૂત કેસમાં ચીફ જસ્ટિસની બેન્ચ આદિત્ય ઠાકરે વિરુદ્ધ પીઆઈએલ પર સુનાવણી કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.